પરીક્ષિતના રાજ્યમાં બધું કુશળ છે, ક્ષેમ છે, પ્રજા આનંદમાં છે, ધાર્મિક પ્રજા છે, બધું સારી રીતના ચાલે છે, ચોર ડાકુઓનો ભય નથી, લૂંટારોની કોઈ પરેશાની નથી. બધી પ્રજા પોતાના પાલન પોતાના ધર્મ પાલનમાં રહી આનંદ ઉલ્લાસથી રહે છે. પરીક્ષિત રાજા એકવાર વનમાં શિકાર માટે ગયા છે. જ્યાં શિકાર કરવા ગયા ને તો જોયું તો એક કાળા કપડાં પહેરેલો પુરુષ એક ગાય ગાયને મારી રહ્યો હતો અને ગા અને ધર્મરૂપી બળદ હતો, એને પણ એના ત્રણ પગ કાપી નાખ્યા હતા, એક પગ ઉપર એ ઊભો હતો અને એને પણ મારવા જઈ રહ્યો હતો. પરીક્ષિતે જે આ દ્રશ્ય જોયું ને તરત જ પરીક્ષિતને પરીક્ષિતને ક્રોધ આવ્યો. અરે અધમ, તું કોણ છે? આવું કૃત્ય કેમ કરે છે? હું તને છોડીશ નહીં. પણ પેલો કલયુગ સીધો ચરણમાં આવીને પડ્યો. મહારાજ, મને ક્ષમા કરો. પરીક્ષિતે કીધું કે ચિંતા ના કરું, તું પાંડવોના પૌત્રમાં પૌત્રના ચરણમાં આવ્યો છે, શરણે આવ્યો છે અને પાંડવો શરણાગત વત્સલ છે, તને હવે કોઈ ચિંતા નથી. પણ તું આવું કૃત્ય કેમ કરે છે? તું આવા નિર્દય થઈ અને જીવોને કેમ મારે છે? તું કોણ છે બતાવ. કહ્યું કે મહારાજ, હું તો કલયુગ છું. કલયુગ, ખબરદાર, નીકળી જા તું મારા રાજ્યમાંથી. કલયુગે કીધું કે ભગવાન મહારાજ, હું ક્યાં નીકળું, ક્યાં જાઉં? આ પૃથ્વી ઉપર તો આખી પૃથ્વી ઉપર તમારું રાજ છે, હું જાઉં તો ક્યાં જાઉં? મને ક્યાંક થોડુંક રહેવાનું સ્થાન આપો, જગ્યા આપો. તો રાજાએ સ્થાન આપ્યા. અભ્યર્થિનસ્તદા તસ્મૈ સ્થાનાની કલયે દદૌ દ્યુતમ પાનમ સ્ત્રિયમ સૂના યત્રા ધર્મશ્ચતુર્વિદઃ. કલયુગને પરીક્ષિત રાજાએ ચાર જગ્યાએ સ્થાન આપ્યું. એક તો દ્યુતમ, જ્યાં જુગાર રમાતો હોય ને ત્યાં કલયુગનો વાસ રહે. જુગાર ક્યારેય રમવો નહીં હો. ભગવત ભક્તો, ધર્મના માર્ગે માર્ગે ચાલનારા મનુષ્યો ક્યારેય જુગાર રમતા નથી. મહાભારતની અંદર તમે મહાભારત વાંચો ને જાણો ને તો આખા મહાભારતની અંદર ભગવાન કૃષ્ણ ક્યારેય પાંડવો ઉપર ગુસ્સે થયા એવું કોઈ દ્રષ્ટાંત નથી. પણ જ્યારે જુગાર રમીને આવ્યા અને હારી ગયા ને ત્યારે ભગવાન કૃષ્ણ ક્રોધે થયા હતા ધર્મરાજ યુધિષ્ઠિર ઉપર. તમને શરમ નથી આવતી? તમે જુગાર રમ્યા? દ્યુતમ, જુગાર ક્યારેય ન રમવો. પાનમ એટલે કે મદિરા પાન. ભગવત ભક્તોએ, ધર્મના માર્ગે ચાલનારા વ્યક્તિઓએ ક્યારે મદિરા પાન ન કરવું, એમાં કલયુગનો વાસ. સ્ત્રીયમ સુના, વ્યભિચાર કરવો ત્યાં પણ કલિયુગનો વાસ છે. જ્યાં દેહનો વેપાર થતો હોય, વ્યભિચાર થતો હોય, ત્યાં પણ કલિયુગનો વાસ છે. ભગવત ભક્તો એ માર્ગે ક્યારેય જતા નથી. અને સુના, જ્યાં હિંસા થતી હોય, મારકાપ થતું હોય, અનેક નિર્દય જીવોને જ્યાં કાપતા હોય, એ કલિયુગનો વાસ છે ત્યાં. આ બધાથી ભગવત ભક્તો બચીને રહે છે. એણે વિચાર કર્યો કલિયુગે કે આ રાજા તો મહાન ધર્મી છે, એ આ ચારે જગ્યાએથી ક્યાંય જાય એવો નથી. એવી કોઈ જગ્યા માગું કે જેને લીધે હું રાજાને અસર કરી શકું, અને જ્યાં રાજાને જો અસર થાય તો મારો કંઈક વ્યાપ વધે અને મારી કંઈક અસર દુનિયામાં થાય. એણે કહ્યું કે મહારાજ, કોઈ બીજી જગ્યા કોઈ સ્થાન આપો ને. યાચના કરી. પુનશ્ચ યાચમાનાય. તો પરીક્ષિત રાજાએ કીધું કે તારો સુવર્ણમાં વાસ થાય, સોનામાં વાસ થાય. સોનામાં પણ કલિયુગનો વાસ છે. હું કે મહારાજ, તમે પણ સોનું પહેરીને બેઠા છો, હે કલિયુગ કલિયુગનો સોનાની અંદર વાસ છે એવું કીધું. પણ સોનું કેવું? સોનું કેવું? સોનાની અંદર જ વાસ એવો નહીં, પણ અધર્મ રૂપી અન્યાયથી આવેલા ધનની અંદર કલિયુગનો વાસ.